બોટાદ એલસીબી પોલીસે બાતમીના આધારે છૈડા ગામની સીમમાંથી લાખોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. બોટાદ એલસીબી પોલીસે છૈડા ગામની સીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રેલર ટ્રક અને બોલેરો પિકઅપમાંથી કુલ 99 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે છૈડા ગામના સીમમાં વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. એમાં પોલીસની તપાસ દરમિયાન સ્થળ પરથી એક ટ્રેલર ટ્રક અને એક બોલેરો પિકઅપ ગાડી મળી આવી હતી. આ વાહનોમાંથી 5736 વિદેશી દારૂની બોટલ અને 8040 બિયરના ટીન મળી આવ્યા હતા. જોકે પોલીસ પહોંચે તે પહેલાં આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે દારૂ અને બિયરના જથ્થા ઉપરાંત ટ્રેલર ટ્રક અને બોલેરો પિકઅપ ગાડી સહિત કુલ 99 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે ફરાર આરોપી નાગરાજ ખાચર, ધર્મદીપ ખાચર અને ટ્રકના ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણે રાજ્ય સરકાર દ્વારા વખતો વખતો જે સૂચના આપવામાં આવે છે કે ભાઈ, આપણે દારૂની જે બધી છે એને આપણે મિટાવવાનું છે અને આવા કોઈ સ્મગલિંગ, દારૂની સ્મગલિંગનો પ્રયાસ કરતા હોય માણસ, તો એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરીને અને સખ્ત કાર્યવાહી કરવાની છે. એવી સૂચના જે અમારા જે ઉપરી અધિકારી છે, આઈજી સાહેબ, ડીજી સાહેબ તરફથી પણ અવારનવાર આપવામાં આવે છે. એ સૂચનાઓની આધારે ગઈકાલે એક જિલ્લા એલસીબી તેમજ પાળીયાદ પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ, કર્મચારીઓ છે, તેઓને રાત્રે એમની બાતમી આધારે એક જે ખુલ્લી જગ્યામાં, જ્યાં છેડા ગામની સીમ છે, ત્યાં પાળિયાદ બાજુમાં, એમના ત્યાં એક મોટું ટ્રેલર ભરીને એ લોકો દારૂની ઘુસાડવાનો પ્રયત્ન કર્યું. પછી ત્યાંથી એ લોકો એ દારૂને અલગ અલગ નાની ગાડીઓમાં મૂકીને એટલે બહાર લઈ જતા હતા. તો એ આખું જે એ લોકોનું જે કામ હતું, તો એમને ત્યાં રેડ કરીને અને એ બધું જે દારૂ છે તેમજ વાહનો ત્યાંથી જપ્ત કરવામાં આવે છે. આમાં કુલ મળીને લગભગ 1 કરોડ જેટલું મુદ્દામાલ આપણે પકડવામાં આવ્યો છે. એમાં જે ફક્ત જે દારૂની કિંમત છે એ લગભગ 75 લાખ જેટલી છે અને બીજા પછી એમાં એક ટ્રેલર ટ્રક છે અને બોલેરો પિકઅપ છે, એ પણ કબજે કરવામાં આવી છે.
આરોપીની સ્થિતિ?
અત્યારે જ્યારે એ લોકો ગઈકાલે અમારી એલસીબી તરફથી જે રેડ કરવામાં આવી, એમાં ત્યાં કોઈ આરોપી હાજર નથી મળ્યા, પરંતુ એ જે એમનો ટ્રક અને પિકઅપ અને અમુક મોબાઈલ પણ જપ્ત કર્યા છે.